ચાર બે હજાર પચીસના આજના બુધવારના આપણે ભાવ જોવા માટે છે અને લાઈવ ચેનલ તાજા ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લખભાઈ સાઠ સડસઠ અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર તોતેર ચુમ્મો પિચોતેર તોતેર પિચોતેર છોતેર રૂપિયામાં લખભાઈ. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન નવ્વાણું સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ પાંસઠ
બસ મામા, હાવ એવું છે.
પાંસઠમાં લખભાઈ. સાઠ રૂપિયા હાલ ભાઈ. સાઠ સાઠ હાલ ભાઈ. કેટલા સાઠ અઠાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ પાંસઠ લેવું મને ભાઈ. પાંસઠમાં લખ ભાઈ, તલક મારી દો.
હાલો, સબસ્ક્રાઈબ કરો. આજના તાજા ભાવ જોવા માટે થઈ ઘઉંમાં.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, પૂરા. એક, બે, ત્રણ, બે રૂપિયામાં આવે તો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ રૂપિયામાં આવે તો લખીને પંચાણું. નેવું. કોણ છે? પેલા નામ જોવો તો કોનું હોય?
હસમુખ, હસમુખ, હસમુખ.
નેવું, નેવું, નેવું. બાબા, ચારસો નેવું રૂપિયામાં આવે તો.
ચારસો નેવું તો કસ્તર હતી.
હાલો, માલમાં કઈ ના ઘટે.
સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું.
જોવે જોવે, સારું છે સરસ.
પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર.
સારું સારું.
પાંચ અગિયાર બરોબર. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર રૂપિયામાં સોળ કરવું હવે ભાઈ. પંદર રૂપિયામાં આવે તો સરસ.
ત્રીસ પચાસ નવસો દસ ત્રીસ પચાસ તેર પચાસ તેર પચાસ ઉપર ચૌદસો બોલવું છે ભાઈ.
ત્રેવીસ તારીખ.
બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર ચૌદ અઢાર ચૌદ અઢાર માં લખો જગી.
આ બારસો રૂપિયા આપડે લઈ ખાલી.
તેરસો ડાયરેક્ટ દેવું આપડે તેરસો. હા, એટલા તેર તેરસો પૂરા. બાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પચાસી પંચ્યાસી નેવું પંચાણું નેવું તેર બારસો નેવું. હાલો દુનિયા શું કરો તમારે?
બાણું ત્રણ પંચાણું નવ્વાણું તેરસો તેરસો લખો ગોવર્ધન. સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પિચ્યાસી એસી બારસો ને એસી જાઓ છો ભાઈ. બાર એસી માં લખો ભાઈ. કોણ છે? બાર એસી. હા, તમે વાત એ ભાઈ એટલા હરાજી ડિસ્ટર્બ કરવામાં એ તમે પછી કરી લેજો, હરાજી પૂરી થઈ. બારસો ને એસી યાદ કરો. સિત્તેર નેવું અઠાસી બાર અઠાસી માં લખો સતનામ.
વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચાલીસ
આ શું આવી ઢગલી છે ને એવી? આમ તો જો, દાળ એવી દાળ, પ્યોર દાળ.
ચાર હજાર થયા ભાઈ.
એમ કેમ થઈ ગયું છે હે ડોલી?
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એકતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બેતાલીસ દસ વીસ દસ બેતાલીસ દસમાં લખો ભાઈ રુદ્ર.
જીરામાં મહામંદી જો દેખાઈ રહી છે. આજે બેતાલીસ સાડી બેતાલીસના જ ભાવ નીકળ્યા છે સુપરમાલમાં, માટે જીરામાં મંદી ગણી શકાય.
કાપી નાખ. આ આ રે આમાંથી ને જ કાપી.
નહીં આવે, હાલો.
હાલો સાહેબ, હાલો અહીંયા ભાઈ, હાલો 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 સાહેબ, હાલો વી ગુણી લ્યો, વી ગુણી હાલો. એટલે ભાઈ અહીંયા આવીને તો વી ગુણી લ્યો ને, હાલો ને.
મારો વિડીયો ઉતાર્યો. નથુલાલ આ વિડીયો ઉતારવા આવ્યા છે.
હા ભાઈ, જતી ને બધું એક હરખું જ છે ભાઈ. હવે
નથી.
નથી એટલી બધી હું ગમત લે.
આ રમણીકભાઈ નો વિડીયો ઉતાર્યો. ના ભાઈ ના, બિચારા ભાવનો મારો ન હતો, છોકરો ઉતારવા.
ચાર હજાર રૂપિયા.